સહિત સમગ્ર રાજ્યભરમાં દિવાળી તહેવાર આજુબાજુ કમોસમી વરસાદ વરસ્યો હોવાનું સામે આવ્યું છે. ઓક્ટોબર મહિનામાં પડેલા વરસાદના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ચૂક્યો હોવાની પરિસ્થિતિ સામે આવી છે. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને થયેલા નુકસાની બાબતેના સર્વેનો આદેશ કરવામાં આવતા વહીવટીતંત્ર દ્વારા રાજકોટ જિલ્લામાં 102 જેટલી ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત રાજકોટ જિલ્લામાં 5.23 લાખ હેક્ટરથી વધુ જમીન ઉપર ખરીફ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે પૈકી 4.30 લાખ હેક્ટરથી વધુ જમીન પરના ખરીફ પાકને 33%થી વધુ નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા નુકસાનીના સર્વેના આંકડા ગાંધીનગર ખાતે પણ મોકલી આપવામાં આવ્યા છે. મળતી વિગત અનુસાર વર્ષ 2025ની ખરીફ પાકની મોસમ દરમિયાન રાજકોટ જિલ્લામાં 5,23,022 હેક્ટર જમીનમાં વાવેતરમાં કરવામાં આવ્યું હતું, જે પૈકી 3,20,800 હેક્ટર જમીનમાં મગફળીનું તેમજ 1,18,628 હેક્ટર જમીનમાં કપાસ તેમજ 23,940 હેક્ટર જમીનમાં સોયાબીન સહિતના પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું. દિવાળી તહેવાર આસપાસ સતત 5 દિવસ સુધી પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાકમાં નુકસાની પહોંચી હતી. ત્યારે રાજકોટ જિલ્લાના 11 તાલુકાના 652 ગામોમાં નુકસાની બાબતેનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ નુકસાન રાજકોટ તાલુકા તેમજ ગોંડલ તાલુકામાં થયા હોવાનું સામે આવ્યું છે. ગોંડલ તાલુકામાં 75,378 હેક્ટર જમીનમાં તેમજ રાજકોટ તાલુકામાં 52,195 હેક્ટર જમીનમાં ખરીફ પાકોને નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. સૌથી ઓછું નુકસાન રાજકોટ જિલ્લામાં લોધિકા તાલુકામાં 18,189 હેક્ટર જમીનમાં થયું હોવાનું નોંધાયું છે. ત્યારે સરકાર દ્વારા આગામી સમયમાં રાજકોટ જિલ્લામાં 3,07,726 ખેડૂતોને નુકસાની અંગે વળતર ચૂકવવામાં આવશે.
રાજકોટ જિલ્લામાં માનનીય મુખ્યમંત્રીશ્રીના નિર્દેશ અનુસાર અને રાજ્ય સરકારની સૂચનાઓને ધ્યાને લઈને ઓક્ટોબર મહિનાના છેલ્લા દિવસોમાં જે વરસાદ થયું છે, આ વરસાદને ધ્યાને લઈને જિલ્લા દ્વારા 102 ટીમ બનાવીને જિલ્લાની તમામ તાલુકાઓમાં પાક નુકસાનીનો સર્વે કરવામાં આવ્યું છે. અને આ પાક નુકસાનીના સર્વેમાં જિલ્લાના તમામ ગામડાઓમાં યુદ્ધના ધોરણે 102 ટીમો દ્વારા કામગીરી કરીને 100% સર્વે કામગીરી પૂરી કરવામાં આવી છે. અને આ સર્વે કામગીરીનું જે રિપોર્ટ જે છે આ રાજ્ય કક્ષાએ મોકલી દીધું છે. જે પણ રાજ્ય કક્ષા તરફથી ફર્ધર ઇન્સ્ટ્રક્શન્સ આપશે, આપને જાણ કરવામાં.